આ મેથી કેમ આપો?
10 રૂપિયાની એક.
10 રૂપિયાની એક. અને આ મૂળા?
10 રૂપિયાના પાંચ.
10 રૂપિયાના પાંચ. કેટલા વેચાયા?
એક પણ નહીં.
એક બી નથી વેચાયો. ભણવા જાવ છો કે?
હા.
તમે કયા ધોરણમાં ભણો?
ત્રણ.
ત્રીજા ધોરણમાં. તમે?
પાંચ.
પાંચમામાં. તો આ મેથી કેટલા કેટલા રૂપિયાની છે?
10.
10 રૂપિયાની એક. એટલે કેટલી જોડી છે?
સાત.
સાતે સાત જોડી આપી દો મને. અને સાત જોડીના કેટલા? 70 રૂપિયા થાય ને? અને ગાજરના 10 એટલે 80 રૂપિયા થાય ને? 80ના બદલે તમને આ 200 રૂપિયા આપું. બરાબર? ખુશ થઈ ગયા ને? હે? 80ના બદલે 200 રૂપિયા મળ્યા તો ખુશ થઈ ગયા ને? હે? હારું, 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 હારું. ખુશ થઈ ગયા ને બેન? હારું, હારું બેટા. દાદા, આ મેથીનું શું ભાવ?
10 રૂપિયા જોડી.
10 રૂપિયા જોડી. આ કેટલી જોડી છે?
33.
33. તો 10 રૂપિયાની જોડી એટલે કેટલા રૂપિયા થાય?
330.
330. તો આ અત્યારથી ઘરેથી તમે ખેતીમાંથી નીકળ્યા તો એકાદ જોડી વેચાઈ કે નથી?
નથી વેચાઈ.
હજી નથી વેચાઈ. તો તમારી ચાલો મુહૂર્ત કરું છું. નથી વેચાઈ ને?
નથી વેચાઈ.
હજુ વેચાઈ નથી. એટલે તો 33 જોડી છે ને, 300 ને કેટલા થાય?
30.
30 રૂપિયા ને? એ 33 જોડી બધી મારા ગાડીમાં મૂકી દો અને આ તમને 330 રૂપિયાના બદલે 500 રૂપિયા આપું છું. ખુશ થયા?
હા, ખુશ થઈ.
ખુશ થઈ ગયા ને?
ખુશ થઈ, ખુશ.
બરાબર. એ હજુ એક જોડી બી નથી વેચાઈ અને નથી વેચાઈ ને?
વેચાઈ. એક જોડી નથી.
બરાબર. તો આ બધી જોડી લઈ લીધી અને મારા ગાડીમાં મૂકી દે. હું બી કોઈ બી ગરીબને હું દાન કરી દઈશ. બરાબર? મારે તો આ આપવાના જ છે. આ બધા રસ્તામાં જે મળે તે કોઈ બી માણસ ખાવાવાળાને આપી દઈશ. બરાબર? તમારે બી વેચાઈ નથી.
આમાં પોટલું બાંધીએ કે?
હા, કોઈ વાંધો નહીં, એમાં છૂટી મારા ગાડીમાં મૂકી દો. ચાલો.
છૂટી બી આ લગડું આપી દઉં, કાંઈ વાંધો નહીં.
સારું, સારું.
બસ.
સારું, સારું.
ત્યાં અમે આસપા.
સારું, સારું.